નમસ્કાર, Azad Media Live માં આપનું સ્વાગત છે. આજ રોજ પત્રકાર એકતા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં ગુજરાત અને ગુજરાત બહારના માનવતા નેવે મૂકીને અન્યાયી રીત સમૂહ અખત તૈયાર કરનાર તત્વોએ માજા મૂકી છે, ત્યારે તેને ડામી દેવા અને ફરીવાર આવા જ ઘરની અપરાધો ન બને તે માટે કડક કાર્યવાહી કરવા ગુજરાત સરકાર અને રાજસ્થાન સરકાર પાસે આવેદનપત્ર આપી અને અમે માગણીઓ કરીએ છીએ. જેમાં દ્વારકા મુકામે કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ટીવી કવરેજ કરવા ગયેલા મંતવ્ય ન્યૂઝ ચેનલના રિપોર્ટર સત્યમને ત્યાં હાજર પોલીસ અધિકારી દ્વારા અપમાનિત કરી દાદાગીરીથી તેને માર મારી અનેક ગુનેગાર જેવા અઘટિત વ્યવહાર કરેલો છે. લોકોની સમસ્યાઓને વાચા આપનાર અને તલવારની ધાર ઉપર ચાલનાર પત્રકારોને જે રક્ષકો ભક્ષણ કરે તે ખૂબ જ વખોડવા લાયક છે અને આવા કૃત્ય કરનાર અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા, કડક કાર્યવાહી કરવા અમારી સમગ્ર પત્રકારો વતી માગણી છે. બીજું, રાજસ્થાનના ઝાલોદ ગામે ધોરણ ત્રણમાં અભ્યાસ કરતા નવ વર્ષના બાળક ઇન્દ્ર મેઘવાલે શિક્ષકની માટલીમાંથી પાણી પીતા તેના શિક્ષક છેલસિંહ માર મારી મોતને ઘાટ ઉતારી દીધેલ છે. શિક્ષક જગતને અને માણસાઈને આ વાંચનરૂપ ઘટના છે. અમારી માગણી છે શિક્ષકને પણ ફાંસીની સજા મળવી જોઈએ. ત્રીજો બનાવ, સુરતમાં વકીલ મેહુલ બોઘરાએ પોલીસની હપ્તાખોરી અને ગેરકાયદેસરની ઉઘરાણી પોલ ખોલતા તેના ઉપર હુમલો કરી દંડાથી માર મારતા અધમુવા કરતા રક્ષકોની તાત્કાલિક હકાલપટ્ટી કરી ધરપકડ કરી અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા અમારી માગણી છે. આવા બનાવોને અમે વખોડી કાઢીએ છીએ અને આવા બનાવો ભવિષ્યમાં બનતા અટકે તે માટે સરકારશ્રી દ્વારા કડક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી મહુવા પત્રકાર એસોસિએશન તરફથી ઉગ્ર અને જલદ માગણી છે.
ગુજરાતમાં પત્રકારો સાથે અભદ્ર વર્તન થઈ રહ્યું છે અને સાસવારે રક્ષકો જ ભક્ષકો બને છે, ત્યારે આવા જઘન્ય અપરાધો ઊભા થાય છે. આજે દ્વારકાની અંદર કૃષ્ણ જન્મોત્સવ માટે પત્રકાર મંતવ્ય ન્યૂઝના સત્યમભાઈ ગયેલા, ત્યારે પોલીસ અધિકારીએ તેની સાથે મારામારી કરી અને ખૂબ દાદાગીરી કરીને એમને ઉતારી પાડી અને એમની સાથે ખૂબ જ નકામું વર્તન એટલે કે ગેરવર્તન કર્યું હતું. આવી રીતે જો પત્રકારો સાથે થશે તો આગામી દિવસોમાં કામ કેમ કરવું? તલવારની ધાર ઉપર કામ કરનારા પત્રકારોને એ રક્ષણ આપવાના બદલે રક્ષકો જ ભક્ષક બને એ કેટલી હદે વ્યાજબી છે? એ માટે મહામહિમ રાજ્યપાલ શ્રી મહોદયને આપણે અહીંયા પત્રકારો એકઠા થઈને મહુવા પત્રકારો એસોસિએશનના મેદાન નીચે એક આવેદનપત્ર આપ્યું છે. સાથોસાથ ઝાલોદમાં રાજસ્થાનમાં એ નવ વર્ષના બાળકને પાણી પીવાની નજીવી બાબતે આભડછેટ રાખીને એમનો વધ કરવામાં આવે, એની હત્યા કરવામાં આવે, ત્યારે એક શિક્ષક તરીકે એ જે વ્યક્તિ છે સંસ્કાર આપે છે, એ એ વ્યક્તિ જ્યારે આવો અપરાધ કરે છે ત્યારે એ ચલાવી લેવાય નહીં, એને ફાંસીને માંચડે ચડાવાય એવી પણ માંગણી કરી છે. એવી જ રીતે પોલીસની દાદાગીરી સુરતમાં પણ દેખાણી અને ત્યાં એક વકીલ મેહુલભાઈ બોઘરાએ એમને જે ખુલ્લા પાડીને વાત કરેલ તો તેને પણ માર મારી અને એમની સાથે પણ આવા ખરાબ વર્તન કરી.
Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.